ને જો તમે બંને હરખું જ વિચારતા હોય તો તમે બંને ગંદા કહેવાય.
क्या विचारा? मैं तो कुछ विचारा ही नहीं था पर।
मतलब जो अगर तुम दोनों सेम सोच रहे हो तो तुम दोनों ही गधे हो ना।
कौन दोनों?
चुप।
कौन दोनों पर? सीधा तू।
ગધેડા જેવા.
મોટું લખવા બેસી હમણાં.
એ ચૂપ રહો, ચાલો
બાકી હજુ તો.
બાકી જ બસ પાડ્યા કરજો.
ફોટો પાડવાનો વિડીયો પાછી તો નહીં જોવું લખેલું.
ફોટા પાડીને મોકલેલો તો ખરી.
મોકલા ન કઈ તો.
ચાલ ને
પેલા ફોટો તો મોકલાયેલું પાછું. મેં તો જોયેલું નહીં.
વિડીયોમાં જ લખ્યા કરે.
નહીં લખેલું એટલે તો.
તારા હાથે તો એવું જ જોઈએ, પણ કચરો લાગ્યો ને તું અહીંયા. ચાલો દાખલો જો, બસ જવા દો, કોઈનો આવું મજાક નહીં ઉડાવવાનું. મેં તો કોઈનો મજાક નહીં ઉડાવું. સારગ લિમિટેડ વાળો દાખલો. સારગ લિમિટેડના નીચે આપેલા પાકા સરવૈયા અને વધારાની માહિતી પરથી નંબર 1 કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું પત્રક ને નંબર 2 ભંડોળ પ્રવાહ પત્રક તૈયાર કરવાનું. આપણે ત્રણે ત્રણ બનાવી દેવાનું. ત્રણ મેઇન ખાતા છે તમારા. સૌથી પહેલું કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતું પત્રક ને બીજું ભંડોળ પ્રવાહ પત્રક ને ત્રીજું સુધારેલું નફા નુકસાન ખાતું. અહીંયા જો આ ભંડોળ પ્રવાહ પત્રક હેડિંગ મારું અને મેં તો શું બનાવતો છે? ખાતું. આ ખબર પડે? આ ખાતું હોય ને પેલું ઊભું હોય તે પત્રક હોય. તો આને જો પત્રક સ્વરૂપે તૈયાર કરે ને તો પહેલાં આવી રીતના લખી દેવાનું ભંડોળની પ્રાપ્તિ અને આ બધાનું ટોટલ, પછી ભંડોળનો ઉપયોગ ને બધાનું ટોટલ. આવું ઊભું બી બનાવી શકે તમે, ખબર પડે? એટલે આ જે બે હેડિંગ છે ને એમ લખવાની જગ્યાએ એમ ઊભું લખી શકે તમે. બંને સાચું, પેપરમાં પૂરેપૂરા માર્ક્સ મળી જાય બંનેના. તમારા કોલેજની અંદર જે કરાવે તે તમે પકડજો, ખાલી એટલું ધ્યાન રાખજો પ્રાપ્તિમાં શું લખવાનું ને ઉપયોગમાં શું લખવાનું. ચાલો આટલી વસ્તુ થઈ જાય. એના પછી કાર્યશીલ મૂડીમાં ફેરફાર દર્શાવતા પત્રકની અંદર પહેલાં અહીંયા વિગત લખીએ. 2 વર્ષ 2014 અને 2015. નાનું વર્ષ પહેલાં લખવાનું, મોટું વર્ષ પછી લખવાનું, આટલું ધ્યાનમાં રાખવાનું. કાર્યશીલ મૂડીમાં વધારો અને ઘટાડો.
લાઈટ આવ્યા કરે.
ને વંચાતું તો હોય જ, લાઇટમાં બી
અમને બી દેખાયા કરે, લાઈટમાં નહીં દેખાય કે.
વંચાયા કરે ગધેડી કિટ્સ. આ બધાના કાઉન્સમાં શું આવે? રૂપિયા. આપણે અહીંયા જોવાનું, આપણે આવી ગયા ને એટલે આપણું કામ પૂરું થઈ ગયું એમ, આપણે જોવાની જરૂર નહીં પડવાની હવે કદાચ. હા ને, હવે જોઈ લો. સૌથી પહેલાં કાર્યશીલ મૂડીના પત્રકની અંદર કાલે જે યાદ રખાવેલું તે, જો ચાલુ મિલકત સાથે કાર્યશીલ મૂડીનો કેવો સંબંધ? સીધો સંબંધ. એક વધે તો બીજો બી વધે, એક ઘટે તો બીજો બી ઘટે. ચાલુ દેવા સાથે વ્યસ્ત સંબંધ, એક વધે તો બીજો ઘટે, એક ઘટે તો બીજો વધે. આટલું તમારે યાદ રાખવાનું. અને કાલે એક હજુ વસ્તુ કીધેલી કરવેરાની જોગવાઈવાળું. જો કરવેરાની જોગવાઈનો હવાલો આપેલો હોય તો ખાતું બનાવવાનું, નહીં આપેલો હોય તો અહીંયા લખવાનું, બરાબર? એ નોંધ લખાવાની છે, જવાતી વખતે યાદ કરાવવાનું. સૌથી પહેલાં અહીંયા શું લખીએ? ચાલુ મિલકતો. ચાલુ મિલકતો હોતો કે કઈ કઈ આપેલી છે?
એક જ આપેલું છે સર.
એક જ ડાયરેક્ટ જ આપેલું.
એક જ. કેટલી કેટલી? 2,15,000 ને
2,09,000.
2,09,000.
આ હેડિંગ આપી દે ચાલુ મિલકતો, પછી અહીંયા લખીએ ચાલુ મિલકતો.
નહીં, આવું જ લખવાનું. ચાલો, કેટલા? 2,15,000 ને 2,09,000.
9,000. બરાબર.
ચાલો, બરાબર છે. 2 15 ને 2,09,000. પહેલાં તો જોઈ લો, વધારો થયો કે ઘટાડો?
ઘટાડો.
ઘટાડો. ઘટાડો થાય, ચાલુ મિલકત છે, કાર્યશીલ મૂડી સાથે કેવો સંબંધ? સીધો.
સીધો.
આ ઘટે તો આ બી ઘટે.
ઘટે.
કેટલા ઘટ્યા? 6,000.
6,000.
ચાલો, એટલે અહીંયા કરી દે ડેશ. હવે ચાલુ મિલકત આટલી જ છે, એટલે અહીંયા ટોટલ થઈ જવાનું આનું. એટલે અહીંયા લખી દે એ, કૌંસમાં લખી દે કુલ 2,15,000 અને 2,09,000.
2,09,000.
કઈ ગૂંચવાડો નહીં મળે.
નહીં.
એના પછી હેડિંગ શું આપવાનું? ચાલુ દેવા. ચાલુ દેવામાં કઈ કઈ વસ્તુ છે તે જોઈએ.
લેણદારો ને દેવી હુંડી.
લેણદારો અને દેવી હુંડી.
પહેલાં લેણદારો, પછી દેવી હુંડી. કેટલી કેટલી?
50,000 ને 45,000.
50,000, 45,000,
4,000 ને 5,000.
4,000 ને 5,000.
5,000.
બીજું નહીં મળે કંઈ?
નહીં.
એમ એવું થયા કરે. હા, હું તો કરવેરાની જોગવાઈ ઉપર આપ્યું છે, લાંબા ગાળાની જોગવાઈમાં રકમ જ ખોટી લાગે. કરવેરાની જોગવાઈ શેમાં આવે? ટૂંકા ગાળાની જોગવાઈની અંદર આવે. સૂચિત ડિવિડન્ડ બી શેમાં આવે? ટૂંકા ગાળાની જોગવાઈની અંદર આવે. રકમમાં ભૂલ લાગ્યા. ચાલો, પહેલાં કરવેરાની જોગવાઈનો હવાલો જોવો તો. કરવેરાની જોગવાઈનો હવાલો જોવો
હવાલો કાંઈ.
છે? નહીં મળે. જો કરવેરાની જોગવાઈનો હવાલો નહીં હોય તો કરવેરાની જોગવાઈ અહીંયા લખવા પડે, બરાબર?
હા.
આ છે ને, તો આ કરવેરાની જોગવાઈને સ્ટાર કરો. કરવેરાની જોગવાઈ છે ને તેને કરો સ્ટાર, અને સૂચિત ડિવિડન્ડ બી કરો સ્ટાર. કર્યું? હા, એમાં જ ખીચડી કરી દે, પાછળના પાના સુધી આવી જાય એમ. અને જો બતાવવા જાય તે કિટ્સ કર્યું બંને સ્ટાર. કરવેરાની જોગવાઈની બાજુમાં લખી લો ટૂંકા ગાળાની, કૌંસમાં ચાલુ લખી દો, ચાલુ દેવું કહેવાય. કૌંસમાં લખી લો ચાલુ દેવું.
જગ્યા નહીં.
જગ્યા નહીં મળે એમ એડજસ્ટ કરી દે ને, ખાલી તમને ખબર પડે દેવું. ચાલુ દેવું લખી લો, એકદમ નલ્લા અક્ષરે લખશો તો બી કંઈ નહીં.
ટેન્શન.
ચાલુ દેવું, બરાબર. અને સૂચિત ડિવિડન્ડ માટે મેં સમજાવું શું કરવાનું હોય તે, એ બી ચાલુ દેવું જોઈએ, પણ કરવાનું શું તે આટલે સુધી.
એનો હવાલો છે સુધી.
હા, એનો હવાલો છે, પણ વાંધો નહીં, હવાલો હોય કે નહીં હોય એની અંદર ચાલુ વર્ષનું જે છે તે સુધારેલા નફા નુકસાન ખાતામાં લખવાનું અને ગયા વર્ષનું ચૂકવવાનું, એવો કોઈ કાયદો આવતો છે તે મેં તમને કહેવું પછી. પણ અહીંયા આટલી વસ્તુ સમજો, આ બે જ તમને ચાલુ દેવા દેખાય, પણ કરવેરાની જોગવાઈ બી શું છે? ચાલુ દેવું જ છે. જો ચાલુ દેવાનો કરવેરાની જોગવાઈની અંદર હવાલો આપેલો હતો તો આપણે શું બનાવતો? એનું ખાતું. નથી આપેલું એટલે અહીંયા લખવા પડે. ખબર પડી જાય બધાને? નહીં તો એમ નહીં કહેતા કે કોઈ દાખલામાં અહીંયા લખે ને કોઈ દાખલામાં નહીં લખે. કરવેરાની જોગવાઈ
જોગવાઈ 50,000 ને 55,000.
50,000 અને 55,000.
55,000.
બસ, બીજું કોઈ છે નહીં મળે. હવે આનું ટોટલ કરી દો એટલે મળી જાય કુલ બી 1,04,000 અને 1,00,000.
1,04,000. 1,00,000.
ચાલો, હવે જોઈએ વધારો થયો ઘટાડો તે. સૌથી પહેલાં ચાલુ દેવા કરતા હોય તો ઊંધો સંબંધ એટલે કે વ્યસ્ત સંબંધ. 50ના 40 થયા, ઘટ્યા કે વધ્યા?
ઘઈટા.
કેટલા ઘટ્યા?
આ ઘટે તો આ વધે, એટલે વધારામાં લખીએ 10,000. ઘટ્યા કે વૈધા?
વૈધા.
વૈધા. કેટલા વૈધા?
1 ઘટે.
1,000. આ વધે તો બીજો ઘટે, એટલે 1,000. ચાલો, પછી અહીંયા વધ્યું કેટલું?
વધુ.
5.
5,000.
આમાં વધે તો પેલામાં ઘટે, એટલે આ 5,000, એટલે અહીંયા કરી દે ડેશ. આનું ટોટલનું કંઈ કરવાનું નહીં. હવે એના પછી લખવાનું ચોખ્ખી કાર્યશીલ મૂડી. ચોખ્ખી કાર્યશીલ મૂડી, ચોખ્ખી કાર્યશીલ મૂડીમાં એ માઇનસ બી, 2 15માંથી 1 4 બાદ કરો,
માઇનસ બી.
1,11,000.
આવી જાય એટલા. અને પેલા 2,09,000માંથી 1 લાખ બાદ કરે તો 1,09,000.
9
પછી અહીંયા બી ટોટલ કરવાનું. અહીંયા જ્યારે ટોટલ કરે બંનેમાંથી વધારે છે 1,11,000, એટલે અહીંયા લખીએ 1,11,000.
11,000.
અહીંયા કેટલા ખૂટતા છે?
2,000.
2,000 ને? ચાલો, આ 2,000. પણ આ વધારો આવ્યો ઘટાડો આવ્યો તે આપણે પછી બાજુમાંથી નક્કી કરીએ. આમાં જોઈ લેવો વધારો કેટલો છે. આ વધારે છે કે પેલા વધારે છે? પેલી બાજુ વધારે છે. 6 ને 5 11 ને 1 12, 12,000 ને? ચાલો, આનું ટોટલ લખીએ 12,000. અહીંયા બી લખીએ 12,000. આ કેટલા આવે બાદ કરીને? 2,000. આ બંને હંમેશા સરખા જ આવવા જોઈએ. જો વધારામાં આવ્યું તો આ શું કહેવાશે?
ઘટાડો.
ઘટાડો. શેમાં ઘટાડો? કાર્યશીલ મૂડીમાં.
કાર્યશીલ મૂડીમાં.
કાર્યશીલ મૂડીમાં ઘટાડો, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. હવે આના પછીથી તમારાથી બધા કાર્યશીલ મૂડીના પત્રક બની જવા જોઈએ, બરાબર? આના સિવાય બીજું કંઈ નહીં મળે. મિલકત દેવું, દેવામાં ખાલી આ છે મગજમારીવાળું, કરવેરાની જોગવાઈ હોય ને એક સૂચિત ડિવિડન્ડ બી મગજમારી છે, પણ તે કેમ કરવેરાની જોગવાઈનો હવાલો આપેલો હોય તો ખાતું બનાવવાનું, હવાલો નહીં આપેલો હોય તો અહીંયા લખવાનું, બરાબર? એટલે આ ખાતું હવે બીજું આમાં કંઈ નવું આવવાનું નહીં મળે, બધું પૂરું. પછી હવે એમ જાય, હવે જેટલું બી છે ને બધું એક સાથે બનાવવાનું, બધું એક સાથે બનાવે ને તો જ સારું પડે. બીજું બધું ખરું પાડી દો, જે જે વસ્તુ તમે લખી દીધી તે, જે જે વસ્તુ લખી દીધી તે ટીક મારી દો. અને નોંધ લખાવાની મને યાદ કરાવજો. જો સાંભળો, સૂચિત ડિવિડન્ડ જે ગયા વર્ષનું છે તે ચૂકવવાનું અને ચાલુ વર્ષની જોગવાઈ કરવાની, ખબર પડે? સૂચિત ડિવિડન્ડ જે હોય તે ગયા વર્ષનું ચૂકવવાનું, ચાલુ વર્ષની જોગવાઈ કરવાની. જો તમે અર્થ શીખી લઈને તો કદાચ વધારે હરખું ખબર પડે. જોજો અહીંયા બોર્ડ પર સૂચિત ડિવિડન્ડ શું હોય તે. ધારો કે 2020 ચાલતું છે અત્યારે, બરાબર? 2020 ચાલે ને તો મેં 2021માં કેટલું ડિવિડન્ડ આપવાનો ને તે મેં અત્યારથી જ સૂચના આપું, આને કહેવાય સૂચિત ડિવિડન્ડ. ખબર પડે? 2020 ચાલતું છે, મેં કંપની છે, 2021માં મેં કેટલું તમને ડિવિડન્ડ આપવાનો. જેમ કે મેં તમારા બધાને મેસેજ કરી દેમ કે તારીખ 5/6/2021ના રોજ તમને એક શેર પર 6 રૂપિયા ડિવિડન્ડ મળી જશે. મળ્યા નહીં? કઈ તારીખે મળે? 5/6/2021એ. અને આનું સૂચના મેં 2020માં જ આપી દીધેલી છે, ખબર પડે આ? એટલે નોટિફિકેશન આવી જાય ને કે જેમ કે તમારી પિક્ચર રિલીઝ થવાની તો પહેલેથી આવી જાય છે, તે ટાઈપનું નોટિફિકેશન આપી દીધું મેં કે 6 રૂપિયા તમને ડિવિડન્ડ આપા. તો આને કહેવાય સૂચિત ડિવિડન્ડ. મેં ડિવિડન્ડની સૂચના આપી, ખબર પડે? 2020માં સૂચિત ડિવિડન્ડની સૂચના આપી તો એ ચૂકવવાના મારે ક્યારે? 21માં ચૂકવવાના, જ્યારની સૂચના છે ત્યારે, હે ને? એટલે આ 2020 ને 2021ની અંદર આ જે છે તે ગયા વર્ષ ને આ તમારું કયું વર્ષ? ચાલુ વર્ષ. તો જે ગયા વર્ષમાં મેં સૂચના આપી તે મારે ચાલુ વર્ષમાં શું કરવા પડે?
ચાલુ
ચૂકવવા પડે. અને આજે 6 રૂપિયા મારે આપવાના ને 2021માં, તો મેં 2021 સુધી રાહ નહીં જોવા, 2020ની અંદર જ થોડાક પૈસા સાઈડ પર રાખી મૂકા કે આપવાના છે એ લોકોને. એને કહેવાય જોગવાઈ કરી. શું કહેવાય? જોગવાઈ.
જોગવાઈ.
જોગવાઈ નાનામાં થરકું હરકું જ જેવું છે, હા, ધ્યાન રાખજો. તો હવે 2021માં બી મેં સૂચના આપા કે નહીં 22માં તમારે આપવાના તે, તો તેની મેં શું કરા? જોગવાઈ કરા.
જોગવાઈ.
એટલે ચાલુ ગયા વર્ષનું ચૂકવી દેવાનું, ચાલુ વર્ષની જોગવાઈ કરવાની, બરાબર?
જોગવાઈ.
કારણ નહીં ખબર હોય તો બી ફરક નહીં પડે, એન્ટ્રી ખબર રહેવા જોઈએ, બરાબર? ચાલ, એટલે સૂચિત ડિવિડન્ડ બી ક્લિયર થયું. બે વસ્તુની નોંધ લખાવાની છે, એક કરવેરાની અને બીજી સૂચિત ડિવિડન્ડની. ચાલો આગળ વધીએ. હવે હવાલા વાંચો. પહેલો હવાલો, 2015ના વર્ષ દરમિયાન સામાન્ય અનામતમાંથી 6 ઇક્વિટી શેર દીઠ એક ઇક્વિટી શેર બોનસ તરીકે આપવામાં આવ્યો. ચાલો, બોનસવાળો જ હવાલો સૌથી મથાવતો છે. અહીંયા સ્ટાર કરીને લખીએ હવાલા નંબર 1. જોજો બધા, સૌથી પહેલાં એ લોકોએ એમ કીધેલું છે કે 6 ઇક્વિટી શેરના બદલામાં કેટલું બોનસ આપવાના?
એક
એક બોનસ, એક શેર બોનસ તરીકે આપવાના છે, બરાબર? એટલે કે જે લોકો પાસે 6 શેર હશે, 12 શેર હશે, 18 શેર હશે, આ 6 શેરવાળાને કેટલા એક્સ્ટ્રા મળી જાય? એક. આને કેટલા મળી જાય? 2.
બે, ત્રણ.
આને કેટલા મળી જાય? 3. તો તમારે જોવા પડે કે તમારા પર કેટલા શેર છે કંપનીના, હા ને? તો તે ક્યાંથી મળે? ઉપર ઇક્વિટી શેરમાં જો, તે બી ગયા વર્ષનું જ જોવાનું.
ઇક્વિટી શેર મૂડીમાં.
2014માં જો કેટલા છે? 3 લાખ. 3 લાખ ભાગ્યા 10 કરો એટલે ઇક્વિટી શેરની સંખ્યા મળે 30,000.
30,000.
જોજો અહીંયા લખું, ઇક્વિટી શેરની સંખ્યા બરાબર 3 લાખ ભાગ્યા 10 એટલે કેટલા આવી ગયા?
30,000.
30,000. 30,000 ઇક્વિટી શેર છે. 30,000 ઇક્વિટી શેર છે. જો 6ના બદલામાં એક આપવાનો તો 30,000 શેરના બદલામાં મારે કેટલા આપવા પડે?
5,000.
5,000.
5,000. ચાલો, એટલે અહીંયા લખીએ બોનસ શેર બરાબર કેટલા?
5,000.
5,000 શેર આવ્યા. જો પૈસામાં કન્વર્ટ કરવાના હોય તો ગુણ્યા કેટલા કરવા પડશે?
ગુણ્યા 10.
10. ગુણ્યા 10 એટલે કેટલા રૂપિયા થઈ જાય?
50,000.
50,000 રૂપિયાના મારે બોનસ શેર આપવાના. હવે એક વસ્તુ કેવું, બોનસ શેર મેં આપું તો મારા ધંધામાંથી પૈસા જાય ને શેર વધી જાય?
હા. નહીં.
નહીં વધે? હરખું વિચારો, હા ને,
હા, વધે. બોનસ શેર આપે એટલે શેર જ આપ્યું કહેવાય ને
હરખું વિચારીને કહેજો. જો ધારો કે અહીંયા મેં લખું, જે છે તે જ લખું, બોર્ડ પર જોજો. 3 લાખ ઇક્વિટી શેર હતા, વધીને કેટલા થઈ ગયા? 4 લાખ. હા ને? જો ઇક્વિટી શેર વધે તો એનો અર્થ શું થાય કે તમે નવા ઇક્વિટી શેર બહાર પાડ્યા હશે, બરાબર? એના પર તમને 1 લાખ રૂપિયા મળ્યા હશે, આવું અર્થ નીકળે એનો. પણ આમાંથી જે 1 લાખ બહાર પડે ને તેમાંથી 50,000 શું છે? Bonus share. Bonus share પર તમને પૈસા મળશે?
નહીં, એ તો બોનસ જ.
ખબર પડતી છે કે નથી પડતી? મેં જે પૂછતો છે નહીં પડે? પાછું શાંતિથી સમજો. મેં કંપની છે, મારા 3 લાખ શેર છે બહાર, 3 લાખની કેટલા? 30,000. 30,000 શેર બહાર છે, બધાએ પોતપોતાની રીતે લીધેલા. મેં અનાઉન્સ કર્યું કે તમને 6 ઇક્વિટી શેરના બદલામાં જેના પાસે 6 શેર હોય ને તેને મેં એક એક્સ્ટ્રા મારા તરફથી આપા. ખબર પડે? આને કહેવાય બોનસ શેર. તો જે મેં એક એક્સ્ટ્રા આપા એવા મારે કેટલા એક્સ્ટ્રા આપવા પડે? 5,000. અને પૈસા પ્રમાણે જોઈએ તો કેટલા મળી જાય? 50,000ના શેર મેં મફતમાં વેચ્યા કરું. મફતમાં જ વેચેલા કહેવાય ને બોનસ શેર, એટલે એટલું તો ખબર પડે. તો હવે જે આ 30,000 છે, 3 લાખ છે, 3 લાખથી વધીને શેર મારા થઈ ગયા 4 લાખ. તો 1 લાખના શેર મેં બહાર પાડેલા હશે. તો જ્યારે શેર બહાર પાડું તો હર્ષા મને પૈસા મળે. જાગતી છે ને? જાગતી છે કે હોઈ રહેલી છે? જાગતી છે. હમણાં ઝોકા ખાયા કરે.
હા,
હોઈ કેટલા વાગે?
હમણાં હું કરું?
કેટલા વાગે હોઈ?
કોઈ છે 10 વાગે.
10 વાગે ને ઉઠે 5 વાગે. તો બહુ થઈ ગયો હું 7 કલાક તો.
ની પણ આજે વહેલી ઉઠી પડે.
શાબાશ. ચાલો પાછું શાંતિથી સમજો. 3 લાખના હતા શેર, 4 લાખના થઈ ગયા તો 1 લાખના મેં બહાર પાડ્યા. પણ એ બહાર પાડ્યા તો મને પૈસા મળે 1 લાખ રૂપિયા. પૈસા મળે તો તમે આમાં લખતે પ્રાપ્તિમાં, બરાબર? પણ અહીંયા જો મેં 1 લાખ રૂપિયા લખી દઉં પ્રાપ્તિમાં તો એ ખોટું થઈ જાય, કેમ કે જે 50,000 શેર છે તે તો કેવા છે? બોનસના. તેના પર થોડી મને પૈસા મળવાના. એટલે પૈસા તો મને કેટલા પર મળે? ખાલી 50,000 શેર પર. ખબર પડે આ? તો આજે 50,000 બોનસ શેર માટેના જે આપવાના તમને પૈસા નહીં મળે, પણ તમારા તો ખર્ચાવાના ને. તો એ ખર્ચાવા માટે કંપની ધારાની અંદર જોગવાઈ છે કે જે સામાન્ય અનામત સાઇટ પર રાખી હોય ને તેમાંથી 50,000 રૂપિયા લઈ લેવાના. ખબર પડે આ? અને તો અહીંયા જોજો, તો અનામત જોજો કેવી છે. સામાન્ય અનામત આપેલી છે કેટલી?
હા, 1,50,000 ને 1,40,000.
1,50,000 ને 1,40,000. આવું કેવું થયું? 50,000 જ આપવા જોઈએ ને ગધેડા લોકોએ.
એક છે કે નથી?
નીચે શું લખ્યું છે? નંબર 1 જોજો. 2015ના વર્ષ દરમિયાન સામાન્ય અનામતમાંથી 6 ઇક્વિટી શેર દીઠ એક ઇક્વિટી શેર બોનસ તરીકે આપવામાં આવ્યા. તો ત્યાં ઘટી જવા જોઈએ કે નહીં?
વધી ગયો એ તો.
તે નહીં, ઘટી તો ગયું જ છે, પણ 10,000 ઘટ્યું છે એમ જોવા જાય તો. ઓય ચૂપ રહ્યો તો, કંઈક ને કંઈક મિસ થયા કરે. ચાલો અહીંયા જુઓ બધા. પહેલાં મારી સામાન્ય અનામત કેટલાની છે? 1.50ની 2014માં. અને 2015માં મારા પર કેટલી બચી?
40.
1.40ની. હવે અહીંયા સમજો, આમાંથી 50,000ના મેં બોનસ આપી દીધા, બરાબર? એટલે મારા પર કેટલી અનામત બચી?
1 લાખ.
1 લાખની. એટલે 1 લાખની અનામત બચેલી છે અને પાછી વધીને કેટલી થઈ ગઈ? 1.40ની. એટલે 40,000ની મેં વધારાની જોગવાઈ કરી. આ ખબર પડે આટલું બધાને? અને પાછું સમજજો, 2014માં મારા પર 1.5 લાખના હતા અનામત, એમાંથી 50,000ના મેં શું આપ્યા? બોનસ. તો બચ્યા કેટલા? 1 લાખ. અને 1 લાખ બચ્યા તેના પછી થઈ ગયા કેટલા? 1.40. એટલે 40,000નો શું થયો અનામતમાં વધારો. અને અનામતમાં વધારો થાય એટલે ધંધા માટે શું કહેવાય? નુકસાન. નુકસાન હોય તો કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. જોજો, પહેલાં અહીંયા આવતું છે સામાન્ય અનામત ખાતે લઈ ગયા. કાલે આવેલું સેમ વસ્તુ, પણ ત્યારે થોડુંક નોર્મલ હતું, 1 લાખથી 1,50,000 જ થયેલા ખાલી, હા ને? પણ અહીંયા તમારા પર હતા 1,50,000ના, એમાંથી તમે 50,000ના શું આપી દીધા? બોનસ, બરાબર?
બોનસ.
અને બચ્યા કેટલા તમારા પાસે? 1 લાખ.
1 લાખ.
પછી 1 લાખથી વધીને કેટલા થઈ ગયા? 1,40,000.
40,000.
એટલે તમારે અહીંયા કેટલા આવશે? 40,000. આ કાઉન્સમાં લખીને રાખજો તો વધારે સારું ખબર પડે.
40,000.
ક્લિયર થાય આટલું બધાને? એટલે બોનસ શેરની મેં તમને શું કીધું, હવાલામાં હોય તો એની કેટલી અસર આપવા પડે? બે.
2.
તો એક અસર અહીંયા 50,000 એડજસ્ટ થઈ ગઈ, બીજી કાં એડજસ્ટ થાય? બીજી એડજસ્ટ થાય તમારા ઇક્વિટી શેરની અંદર. ઇક્વિટી શેર જો, ઇક્વિટી શેર મૂડી કેટલાની છે? 3 લાખની, વધીને કેટલી થઈ ગઈ? 4 લાખની. તો જ્યારે ઇક્વિટી શેર મૂડી વધે એટલે તમે શેર બહાર પાડ્યા ને પૈસા મળ્યા, પૈસા મળે એટલે ભંડોળની પ્રાપ્તિ. પણ ભંડોળની પ્રાપ્તિમાં મેં અહીંયા લખું ઇક્વિટી શેર મૂડી બહાર પાડી, પણ કેટલા લખાય મારે અહીંયા? ખાલી 50,000, કેમ કે 50,000 પર મને પૈસા મળવાના નથી. 1 લાખ એમાંથી માઇનસ કરી દે 50,000 બોનસ, તો બાકીના 50,000 પર જ મને પૈસા મળશે. એટલે આ 50,000 અહીંયા એડજસ્ટ થયા અને આ 50,000 અહીંયા એડજસ્ટ થયા, એમ કરીને બંને એન્ટ્રી કેન્સલ થાય. એટલે બોનસ શેરની કોઈ એન્ટ્રી નહીં આવે, તમારે મગજમાં એન્ટ્રી વિચારવા પડે, બરાબર? જ્યારે બી એક વસ્તુ આ બોનસ શેરનું બી લખાઈ દેવા, બોનસ શેર ગણતા તો આવડી જાય, એમાં તો કોઈ માથાકૂટ નહીં મળે. તો બોનસ શેરમાં જે ગયા વર્ષનું હોય, ગયા વર્ષમાંથી 50,000 માઇનસ કરી દેવાના અને અહીંયા ચાલુ વર્ષમાંથી 50,000 માઇનસ કરી દેવાના. ઇક્વિટી શેરમાંથી એક ઇક્વિટી શેરમાંથી માઇનસ કરો અને બીજું અનામતમાંથી માઇનસ કરો, પછી જ આગળ વધવાનું. ક્લિયર થાય? આ જ મેઇન વસ્તુ છે અને બોનસ શેર સિવાય બીજું કંઈ હાર્ડ નહીં મળે આખા જ પેલામાં ચેપ્ટરમાં. ચાલો વધીએ આગળ. ઇક્વિટી શેર મૂડીને અનામત ખરું પાડી દેજો. ચાલો એના પછી નંબર, હવાલો નંબર 2, 1ના છેદમાં 5 ભાગના ડિબેન્ચર 2015ના વર્ષ દરમિયાન 5%ના પ્રીમિયમથી પરત કરવામાં આવ્યા હતા. ચાલો કંઈક પાછું આવી ગયું, સ્ટાર્ટ કરીએ. હવાલા નંબર 2, એની અંદર શું થયું છે? ડિબેન્ચર પરત કર્યા છે. ડિબેન્ચર હોતો હવે 1,80,000.
1,00,000.
ચાલો 5% પ્રીમિયમે 1ના છેદમાં 5 ડિબેન્ચર કેવા કર્યા તમે? પરત. સૌથી પહેલાં 1 લાખના ડિબેન્ચર છે, 1 લાખના 1ના છેદમાં 5 કાઢો એટલે કેટલા આવે? 20,000. આ 20,000 ડિબેન્ચર તમારે શું કરવાના? પરત. 20,000 રૂપિયાના, 20,000 રૂપિયાના ડિબેન્ચર પરત કરવાના, પણ 20,000 નહીં આપવાના, હજુ એના પર પ્રીમિયમ આપવાનું. કેટલા ટકા? 5%. તો પ્લસ કરીએ 5% પ્રીમિયમ એટલે 1,000 થાય, એટલે પૈસા કેટલા થઈ જવાના? 21,000. 21,000 રૂપિયા તમારે શું કરવાના? પરત. આટલું ખબર પડે બધાને? 21,000 રૂપિયા જો મેં પરત કરું તો ધંધામાંથી પૈસા જવાના, પૈસા જવાના એટલે ભંડોળનો ઉપયોગ થાય, એટલે અહીંયા લખીએ ડિબેન્ચર પરત કર્યા, કાઉન્સમાં કેવી રીતના? પ્રીમિયમથી. કેટલા રૂપિયા? 21,000. બરાબર. હવે 21,000ની વાત કરીએ, હવાલાની બે એન્ટ્રી થવા જોઈએ. આ 21,000 તો આવી ગયા, બીજું તમારે ડિબેન્ચર જોઈને તો 1 લાખ છે, 1,80,000 થઈ ગયા, એટલે 20,000 તમે પરત કર્યા કહેવાય, એટલે 20,000 તો તમારા ત્યાંથી જ એડજસ્ટ થઈ જાય કરે. તો બચ્યા કેટલા? ખાલી 1,000.
1,000.
એ 1,000 તમારા ધંધા માટે કહેવાય ખર્ચ. ખર્ચ તરીકે ક્યાં લખવાના? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે.
કેટલા રૂપિયા? 1,000. તો અહીંયા જાદુ જેવું લાગે છે તમને.
1,000.
અહીંયા 21,000 છે, બીજી એન્ટ્રી બી 21ને થવાની હતી, પણ પાકા સર્વેમાં પહેલાંથી જ 20,000 એડજસ્ટ છે, તો બાકીના જે એક્સ્ટ્રા 1,000 છે ને તેની એન્ટ્રી તમારે આપવાની. બે દાખલા ગણે ને એટલે ગોખાઈ જાય બધું. ચાલો એન્ટ્રી એકવાર ચેક કરી લે ને તો ખોટું બોટું નહીં થઈ જાય. બરાબર છે. આગળ વધીએ. હવાલો નંબર 3. 1,50,000ની કિંમતે એક સ્થિર મિલકત વર્ષ દરમિયાન ખરીદવામાં આવી હતી. ચાલો, જો મિલકતને લગતો હવાલો આપેલો હોય તો મિલકતનું ખાતું બનાવવા પડે. તો અહીંયા કયું ખાતું બનાવીએ? સ્થિર મિલકતનું ખાતું. હવે કોઈ બી ખાતું બનાવે, વિગત રકમ વિગત રકમ લખવાનું, ઉપર ઉધાર જમા લખી લેવાનું, મેં બધું લખવા બેહવાનો નથી. ચાલો, હવે મિલકત છે, મિલકતની કઈ બાકી? ઉધાર. ઉધાર બાકી એટલે મિલકતની કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ.
બાકી આગળ લાવ્યા.
બાકી આગળ લાવ્યા, અહીંયા લાવ્યા તો જમા બાજુ પર બાકી આગળ લઈ ગયા.
બાકી આગળ લઈ ગયા.
પૈસા લખાવો હોદીને, સ્થિર મિલકતોના પૈસા લખાવો હોદીને. દેખા હે નહીં પાછી, કાયમી મિલકત છે એ જ સ્થિર મિલકત. 5 લાખ અને 6 લાખ, કાયમી મિલકતને જ શું કહેવાય?
6 લાખ. 13 મિલકત.
સ્થિર મિલકત. ચાલો એ લખ્યું. હવાલામાં શું કીધું છે તે જો, 1,50,000ની કિંમતે એક સ્થિર મિલકત વર્ષ દરમિયાન ખરીદવામાં આવી. ચાલો, જ્યારે તમે મિલકત ખરીદે તો તમારા ધંધામાંથી પૈસા જાય, પૈસા જાય એટલે ભંડોળનો ઉપયોગ કહેવાય. તો અહીંયા લખીએ સ્થિર મિલકતની ખરીદી કેટલા રૂપિયાની?
1,50,000.
1,50,000ની. જો અહીંયા જમા બાજુ તો અહીંયા ઉધાર બાજુ, પણ લખવાનું શું?
ઉધાર બાજુ. બેંક ખાતે.
બેંક ખાતે, કાઉન્સમાં ખરીદી કેટલાની?
1,50,000.
1,50,000ની. ક્લિયર આટલું? બીજું કઈ છે હવાલામાં? નહીં મળે. હવાલાની બે એન્ટ્રી થઈ ગઈ, બસ પતી ગયું. ટોટલ મારો આ ખાતું 6,50,000, અહીંયા 6,50,000, તો બચવાના કેટલા? 50,000. કાલે તમને યાદ હોય તો અહીંયા પૈસા ખૂટતા હતા. અહીંયા પૈસા ખૂટે તો શું હોય? ખરીદી.
ખરીદી.
તો ત્યાં ખૂટે તો, ત્યાં ખૂટે તો ઘસારો હશે. ખબર પડે? જોજો અહીંયા મિલકતની કિંમત બે રીતે ઘટી શકે. એક મિલકત વેચી બી શકે તમે અને બીજું ઘસારો બી લાગી શકે. જો વેચવાનું કહેતે ને હર્ષા, તો વેચવા માટે એ લોકોએ ચોખ્ખું કીધેલું હતું કે આટલામાં વેચી છે. જો વેચવાનું ચોખ્ખું નહીં કીધેલું હોય તો શું હશે? એ ઘસારો. અને ઘસારો ક્યાં લખાય?
ઘસારો.
નફા નુકસાન ખાતે.
નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ.
અહીંયા જમા બાજુ તો અહીંયા ઉધાર બાજુ. કોનો ઘસારો? સ્થિર મિલકત.
સ્થિર મિલકતનો ઘસારો.
સ્થિર મિલકતનો ઘસારો 50,000. જે તમારું એક સબ્જેક્ટ નીકળી ગયું યાદ હોય તો કોર્પોરેટ, તે આવી જ વસ્તુઓથી ભરેલું હતું, એટલે એ હાર્ડ. અને ને આ એટલા લો લેવલનું છે ને, પેલું કોર્પોરેટ એકદમ હાઈ લેવલનું આવતે ને તે ભણાવવાની બી મજા આવતે, પણ તમને ગમતે કે નહીં તેની ખબર. ચાલો લાસ્ટ હવાલો, ચોથો હવાલો આપ્યો હોય કે નહીં આપ્યો હોય તમારે યાદ રાખવાનું. 2014ના વર્ષનું સૂચિત ડિવિડન્ડ વર્ષ 2015માં ચૂકવવામાં આવ્યો હતો. હા ને, તમને એમ બી મેં અત્યારે જ કીધું, ગયા વર્ષનું ડિવિડન્ડ ચૂકવવાનું, ચાલુ વર્ષની જોગવાઈ કરવાની. તો સૂચિત ડિવિડન્ડ હોદો. ગયા વર્ષનું કેટલું? 36,000.
36,000.
36,000 મેં ચૂકવા તો ભંડોળનો ઉપયોગ થાય એટલે 36,000. અહીંયા લખવાનું ગયા વર્ષનું સૂચિત ડિવિડન્ડ ચૂકવ્યું અને ચાલુ વર્ષની જોગવાઈ કરવાની.
સૂચિત ડિવિડન્ડ.
જોગવાઈ ક્યાં થાય? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ.
ચાલુ વર્ષના સૂચિત ડિવિડન્ડની જોગવાઈ કેટલા રૂપિયા?
ડિવિડન્ડની જોગવાઈ.
48.
કેટલા રૂપિયા?
48.
48,000.
48,000.
ક્લિયર બધા હવાલા કે છે હજુ કઈ?
હા.
બસ ને? હવે ઉપરથી સ્ટાર્ટ કરીએ, જે બાકી રહી ગયું તેની એન્ટ્રી આપીએ. સામાન્ય ઇક્વિટી શેર આવી ગયું, સામાન્ય અનામત આવી ગયું.
હા.
જો નફા નુકસાન ખાતું લખવાનું રહી જાય દર વખતે. સૌથી પહેલા ઉધાર બાજુ શું લખી? જો નફા નુકસાન ખાતું ઇક્વિટીને દેવા બાજુ, ઇક્વિટીને દેવા એટલે દેવું, દેવાની કઈ બાકી? જમા, એટલે જમા બાજુ બાકી આગળ લાવ્યા
જમા બાજુ. આગળ
લાવ્યા 30,000.
કેટલા?
30,000.
30,000. ને ઉધાર બાજુ લખી દે,
બાકી આગળ લઈ ગયા 40,000.
લઈ ગયા 40,000.
બાકી આગળ લઈ ગયા 40,000.
40,000.
ચાલો, આ તમે છે ને નમૂનો ગોખવાની બેતા કે પેલી બાજુ લાવ્યા, આ બાજુ લઈ ગયા ને એ બધું તમારે વિચાર લેવાનું ત્યાં જ દેવાને લે મિલકત તરીકે. નફા નુકસાન પત્યું, ડિબેન્ચર બી પતી ગયું, કરવેરાની જોગવાઈ બી પતી ગઈ, સૂચિત ડિવિડન્ડ બી પતી ગયું, લેણદાર દેવી બી પતી ગયું. ડિબેન્ચર વટાવ બાકી. ડિબેન્ચર વટાવ અવાસ્તવિક મિલકત કહેવાય. અવાસ્તવિક મિલકતને અદ્રશ્ય મિલકત શું કરે તમે? માંડી વાળે. એટલે અહીંયા જો 5,000ના 4,000 થઈ ગયા તો 1,000 તમે શું કર્યું?
માંડી
માંડી વાળ્યું. અને ક્યાં લખવાનું?
માંડી વાળા.
ઉધાર બાજુ.
ઉધાર બાજુ લખવાનું.
ડિબેન્ચર માંડી વાળેલ ડિબેન્ચર વટાવ,
માંડી વાળે.
માંડી વાળેલ ડિબેન્ચર વટાવ કેટલાનો? 1,000નો. બસ પતી ગયો દાખલો. અહીંયા એક વસ્તુ રહી ગયું તે જો અહીંયા આ જે લખેલું તમે વધારામાં આવ્યું તો શું કહેવાય? ઘટાડો. અને ઘટાડો હોય તો સૌથી પહેલાં અહીંયા લખવાનું મેં કીધેલું, બરાબર? તે રહી ગયું, તે પહેલાં લખવાનું હંમેશા. આ 50,000ને નીચે લખી દેતો છે ઇક્વિટી શેર મૂડી બહાર પાડી. ખબર પડી કે દાખલામાં બહુ નોર્મલ તો નહીં જ કહેવાય, થોડો હાઈફાઈ છે, પણ તમે 5-10 દાખલા ગણે ને તો બે જ વસ્તુ છે, આ બોનસ ને ડિબેન્ચર, આ બે આવડી ગયું, બધું પતી જાય.
હા.
શું થયું? હો હા, જોયું હોય રેલી પેલી.
સાફ કરી અરે ઓ જલ્દી.
જો આ જે છે ને 2,000
એટલે ને ઉપર લખવાનું હોય પેલે.
એવું જરૂરી નહીં મળે, પણ આપણે ટેવ પાડવું એમ. બાકી તમે નીચે લખે તો બી કોઈ ખોટું નહીં આપે. કેટલા?
ઉપર જ લખેલું ને પેલા.
હા, આપણે ઉપર જ લખેલું, એટલે બીજા દાખલામાં ઈસા નીચે જોતે તો કે તે આવું કેમ એમ, એટલે આપણે ઉપર જ લખ.
હા, એટલે એને સાફ કરી બીજા.
1,80,000.
આ ખબર પડી આટલું? હા ને, કંઈ બાકી તો નહીં રહી ગયું ને? હજુ બાકી બાકી જેવું જ લાગ્યા કરે.
ટોટલ મારવાનું બાકી એમ કે 1,80,000.
મારો 1,80,000, અહીંયા બી લખીએ 1,80,000, 150.
માની તો
આ શું કહેવાય?
1,50,000. સુધારેલ નફો.
સુધારેલ નફો. આ બાજુ મારો ટોટલ, આ બાજુ જમા બાજુ વધારે હોવા જોઈએ. 2,07,000.
હમ.
અહીંયા બી આટલા જ આવવા જોઈએ, 150 તો સાચું, નહીં તો ખોટું.
155.
હે શિટ યાર, આને શું કહેવાય?
હા.
સુધારેલો નફો. ચાલો 5,000ની ભૂલ હોદીએ. 5,000 વાળું કોઈ એન્ટ્રી રહી ગઈ? કાં તો ટોટલ જ હરખું કરો નહીં, ટોટલ નહીં ખોટું હોય. 21,000 150,
2,07,000.
2,07,000 જ આવે. અને પેલી બાજુ ઇક્વિટી શેર મૂડી બહાર પાડી, બધું તો બરાબર છે.
એક
5,000 માટેની કોઈ?
ત્યાં લેણદારો 45,000 છે. ચાલુ દેવામાં.
હા, અહીંયા ભૂલ છે. જો આ 5,000, આ કેટલા છે? 45,000. એટલે જરીક ભૂલ થાય ને તો તકલીફ થઈ જાય. એટલે અહીંયા 10,000ની જગ્યા કેટલા લખ, તો આ ટોટલ કેવી રીતના આવી ગયું? હા, બરાબર આવી જ જાય. આ કેટલા લખવાના આપણે? 5,000. ખબર પડી શું ભૂલ છે આ 5,000ની? એટલે આ ટોટલમાં 5,000 ઓછા થઈ જાય કે વધી જાય?
વધી જાય.
વધી જાય. 1,05,000. તો 2,09,000માંથી 1,05,000 બાદ કરે તો 1,04,000 ને?
4,000. હા,
તો આ બાદ કરીને કેટલા આવે હવે? 8,000. બરાબર છે? આ માઇનસ કરો, 1 4 1 11માંથી કે 7,000,
એક મિનિટ સર.
7,000 આવ્યા.
7,000.
એક મિનિટ. 7,000.
ઓકે, હવે આ પ્લસ 12,000 હતા, આ 12,000માંથી 5,000 બાદ કરે એટલે કેટલા આવે? આ બી 7,000. ખબર પડી શું ભૂલ?
હા.
અને એટલે અહીંયા કેટલા આવી ગયા? 7,000. એટલે પછી ફાઇનલ 1,50 જ આવી ગયું. જો નલ્લી અમસ્તી ભૂલ કરે ને તો થઈ જાય આવી મગજમારી. ક્લિયર બધાને દાખલો? આવા જ દાખલા દરરોજ ગણવાના છે, આજે બી લખીને જાઓ.
જાય.